સુરત રામલલા ને વધાવવા અનોખા વધામણા. અખંડ બ્રહ્માંડના અધિપતિ રામલલા હિન્દુઓના પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા રામ મંદિર બિરાજમાન થવાના ઐતિહાસિક સ્થળને વધાવવા દેશ અને દુનિયા સાથે સુરત રાજસ્થાન ઘાણીવાલ તેલી સમાજના નવયુવક દ્વારા રેલી શોભાયાત્રાનું આયોજન કરાયું. તે દરમિયાન ઉગત કેનાલ રોડથી શોભાયાત્રાનું આગમન કરવામાં આવ્યું અને લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સુરત રાજસ્થાન ઘાણીવાલ તેણી સમાજના દ્વારા નવયુવાનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રાની પૂર્ણાહુતિ જહાંગીરાબાદ ખાતે રાખવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar.
અને રાજસ્થાન ઘાણીવાલ તેલી સમાજના બધા જ નવયુવકો મળી અને આ વર્ષે રામ જન્મોત્સવની અમે મનાવીએ છીએ, જે ડી માર્ટથી ચાલુ કરેલી, હમણાં એનવી સર્કલ પર જશે, ત્યાંથી ડભોલી બ્રિજના નીચે અને ત્યાંથી એના પછી ત્યાંથી ત્યાંથી અમારા સંત રાજુરામજી મહારાજનું મંદિર છે, ત્યાં જવાના છે. હા.
અને આજનો આગળનો શું કાર્યક્રમ છે? આના પછીનું શું છે?
નહીં નહીં આજથી અમે સમાજને પ્રગતિશીલ બનાવીએ અને મહિના પછી અમે અનેકો કાર્ય કરવાના છીએ.
અને લોકોને, સુરતી લોકોને શું કહેશો?
સુરતી લોકોને જેમ અમે લોકો હળીમળી ગયેલા છે, એવી રીતના અમને સાથ સહકાર આપી અમારું સમાજ આગળ વધે એવી અમે બધા સમાજ યોજના શુભકામના આપી અપેક્ષા છીએ. બોલો જય જય શ્રી રામ.